કવાંટ તાલુકાના તુરખેડા ગામનો એક દુઃખદ ઘટના વર્ણવતો વિડીયો સામે આવ્યો છે. તુરખેડા ગામે રસ્તાના અભાવે પ્રસુતા મહિલાને સમયસર સારવાર નહીં મળતા કરુણ મોત થયું હતું. તુરખેડાના એક જાગૃત નાગરિકે વિડીયો વાયરલ કર્યો હતો. વિડીયો વાયરલ કરી પોતાની આપવીતી જણાવી હતી. જોકે સદનસીબે નવજાત શિશુનો આબાદ બચાવ થયો છે. કવાંટ જિલ્લાના તુરખેડામાં ગામના આંતરિક રસ્તાના અભાવે પ્રસૂતાને જોડી બાંધી દવાખાને લઈ જવાઈ રહી હતી. સમયસર સારવાર મળે તે પહેલા જ પ્રસૂતાનું કરુણ મોત થયું હતું. પ્રસૂતા મહિલાને જોડીમાં ઉચકીને લઈ જતા રસ્તામાં પ્રસૂતિ થઈ ગઈ હતી અને નવજાત બાળકીનો જન્મ થયો હતો. નવજાત બાળકીએ જન્મતાની સાથે જ માતાની છત્ર છાયા ગુમાવી દીધી છે. નસવાડીથી રિપોર્ટર મુકેશ પરમાર.
આજ આપણા સરકારને રજૂઆત કરતા છોટાઉદેપુર જિલ્લાનું તાલુકો કવાંટનું આવેલું ગામ તુરખેડા, તો આજે આ મૃત્યુ થયું છે ડિલિવરી બેનનું, છોકરું જીવે છે, પણ છતાં આ પ્રશ્ન એવો થયો છે કે અમારે ત્યાં ટાવરનો પ્રશ્ન પણ સોલ્ટ નથી, રોડ રસ્તાની વિકાસ નથી. એના કારણે આ અમારું મૃત્યુ છોલી બાંધીને લાવતા સાત કિલોમીટરના અંતરે અમારી આ મૃત્યુ બેનના મૃત્યુ થઈ રહ્યું છે. તો આજે તુરખેડા ગામના બક્સરિયા ફળિયાના વાહન વ્યવહારના કારણે, રસ્તાના કારણે, ટાવરના કારણે હિસાબે આ સરકારની તમામ ભૂલ કરવાથી અમારો વિકાસના કારણે આ મૂર્તિયાનું બેનનું થયું છે. એનું કારણ કે રાતના ત્રણ વાગે એનો દુખાવો થયો, દુખાવા થયા પછી એને તૈયારી કરતા ટાવરના હિસાબે, લાઇટના કારણે, ટાવરના કારણે અમારે ફોન બંધ, એકસો આઠને અમને ફોન કરાયો નથી ને ટાવર નથી, એના કારણ અધવસ્તા અમારા લઈ જવા માટે ગામ લોકોને તૈયારી કરતા લોકોને બોલાયા, છોલી બાંધીને ખડલા સુધી સાત કિલોમીટરનો અંતરાસ તુરખેડા ગામ આવેલું છે, એનો ફળિયો છે બક્સરે ફળિયો. તેમાં આ કિશનભાઈ પાનક્યાભાઈની પોતે પત્ની છે, છોકરો આજે આ નજરો નજરે દેખાઈ રહ્યું છે, એનું મૃત્યુ પણ આજે અમે જાહેર કરીએ છીએ સરકારને. તો આ સરકારને અમે એવું કહીએ છીએ કે અમારા સરકાર તરફથી અમારા રોડ રસ્તા, ટાવરો કાયદેસર એકસો આઠની સુવિધા થાય તો આ પ્રશ્ન અમારા ઊભા નહીં થઈ શકે. તો કારણ કે આ સરકારના ગલત હોવાથી આ અમારા રોડ રસ્તાના વંચિતમાં એટલું બધું શેડાવનું ગામડું કવાંટ તાલુકાનું નર્મદાની કાંઠે આવેલું, તો રોડ રસ્તા વગેરે અમારા આવા પ્રશ્નો ઘણા સોલ્વ થઈ રહ્યા છે. અગાઉ પણ બે મહિના પહેલા.